Bhavnagar Ghogha police station હેઠળ આવતા પીપરલા ગામે આધેડની કરપીણ હત્યા કરવામાં આવી છે. માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને વેલજીભાઈ બારૈયા નામના આધેડને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ જમીનના શેઢા બાબતે દાજ રાખીને હત્યા કરવામાં આવી છે. બનાવને લઈ ઘોઘા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હત્યા કરવામાં 3થી 4 ઇસમો હોવાની જાણકારી મળી રહી છે. હત્યા બાદ તમામ ઇસમો ફરાર થઈ ચૂક્યા છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
ગાડી તો નહીં જાય હવે. એ સારું કિશનભાઈ.